બનાસકાંઠામાં વિશ્વ આદિવાસી દિવસે મંત્રી ઋષિકેશ પટેલ દાંતાની શ્રી પાંછા પ્રાથમિક શાળા ખાતે પહોંચ્યા હતા. આ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પત્રકારોના પ્રશ્નોના ઉત્તર આપ્યા હતા. આદિવાસી શાળામાં ભણાવતી શિક્ષિકા અમેરિકામાં હોવા છતાં શાળામાં હાજરી પુરાવાના મામલે મંત્રી ઋષિકેશ પટેલથી પત્રકારોએ પ્રશ્ન પૂછતા ગેરરીતિ આચરનાર દરેક વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. દાંતા તાલુકાના પાંછા ગામે ભાવનાબેન પટેલ શિક્ષિકા તરીકે ફરજ બજાવતા હતા, ત્યારે શિક્ષિકા ભાવનાબેન પટેલ કેટલાક વર્ષોથી અમેરિકા ખાતે સ્થાયી થયા છે. તે ઉપરાંત શાળામાં તેમની ઓનલાઈન હાજરી પુરાતી હતી. ત્યારે આ મામલે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પ્રશ્ન પૂછતા તેમણે જણાવ્યું કે આટલા મોટા સમાજમાં કેટલીક આવી બાબતો બનતી હોય છે. પાસપોર્ટ ધરાવતા હોય અને વિદેશમાં સ્થાયી થયા હોય તો ઇમિગ્રેશન દ્વારા સંપૂર્ણ માહિતી બહાર આવી જતી હોય છે. ત્યારે આ મામલે રેકોર્ડ પ્રમાણે પગલાં ભરવામાં આવશે અને સંપૂર્ણ બાબતે તપાસ કરીને કાર્યવાહી કરવામાં આવશે તેવું નિવેદન આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આપ્યું છે.
આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ભારત અને એમાં પણ ખાસ કરી ગુજરાતમાં આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જ્યારથી વહીવટ અને લોકોની સેવા સ્વીકારી તે જ દિવસથી મહિલાઓ, બાળકો અને આદિવાસીઓ માટે અલગ પ્રકારની વ્યવસ્થા, વનબંધુ કલ્યાણ યોજના, આદિવાસી વિસ્તારોમાં એની જરૂરિયાત પ્રમાણે એનો ભૌગોલિક જે પરિપ્રેક્ષની અંદર, સામાજિક પરિપ્રેક્ષની અંદર એના વિકાસ માટે એના શિક્ષણ, આરોગ્ય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સહિતની વ્યવસ્થાઓ એમના સુધી પહોંચે એના માટેનો જે ભગીરથ પ્રયાસ કરી અને બજેટમાં પણ એના માટેની અલગ વ્યવસ્થા કરી આજ સુધી ચાલુ. ખૂબ બહોળા સમાજમાં ક્યાંય નાની મોટી આવી ઘટનાઓ લેભાગુ પ્રવૃત્તિઓની થાય અને સરકારના ધ્યાને આવે એટલે ચોક્કસ એ પરિપ્રેક્ષની અંદર પૂરું નિરીક્ષણ કરી અને એમાં ખૂબ સખ્તાઈથી પગલાં લેવામાં આવશે. કોઈ છાવરવાનો પ્રશ્ન નથી. જો એ બેન ત્યાં અમેરિકા હોય ને અહીંયા જો હાજરી પુરાઈ હોય તો એ તો પગલાં અને એના જે પાસપોર્ટ છે એના આધારે નક્કી થાય કે કેટલો સમય ત્યાં રોકાયા છે. અહીંયા પણ ઇમિગ્રેશનમાં ખબર પડે. એટલે આ તો કોઈ છુપાવવાળી બાબત જ નથી, પેપર ડોક્યુમેન્ટ્સ.